નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Abhi crime News. હવે જોઈએ અગત્યના સમાચાર. ગત તારીખ પાંચ બે બે હજાર પચીસના રોજ મહેસાણા જિલ્લાના વિજાપુર તાલુકામાં હિરપુરા ગામે સમગ્ર વિશ્વમાં વસતા હીરપરા પરિવારના કુળદેવીમાં બ્રહ્માણી માતાજીના મંદિર બ્રહ્માણીધામ હિરપુરા ખાતે હિરપરા પરિવારના સુરપુરા ડોસા દાદાની તિથિ ઉજવાઈ હતી, જે દરમિયાન મા બ્રહ્માણી માતાજીના મંદિરના નવનિર્માણ માટે વિજાપુર તાલુકાના હિરપુરા ગામે ભવ્ય લોકડાયરાનું આયોજન કરવામાં આવેલું હતું. હિરપુરા ગ્રામજનો તેમજ સમસ્ત વિશ્વમાં વસતા હિરપુરા પરિવાર સાથે મળી બ્રહ્માણી ધામ હિરપુરા ખાતે હિરપરા પરિવારના સુરાપુરા ડોસા દાદાની તિથિ નિમિત્તે નવચંડી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. રિપોર્ટર પ્રયાગ હિરપરા, Abhi crime News, Mehsana.
Patel Vinod Kumar Prahladbhai, પૂર્વ સરપંચ, હીરપુરા, તાલુકો વિજાપુર. ધામ બ્રહ્માણી ધામમાં માના હવન નિમિત્તે અને સુરાદાદાની તિથિ એ, માટે આજે પ્રોગ્રામ રાખેલ હતો. પણ આ પરિવાર અને હીરપુરા ગામ આજે સિક્કાની બે બાજુ હોય એ પ્રમાણે એકમેક થઈને કામ કરી રહ્યા છે અને આ ધામનો વિકાસ કરવા માટે અને પ્રગતિ કરવા માટે બ- ખૂબ મહેનતથી, તનતોડ મહેનતથી કાર્ય કરી રહ્યા છે અને લોકફાળો પણ ઉઘરાવે છે, સરકારી ગ્રાન્ટો પણ આવે છે અને આ ધામ એક ગુજરાતમાં એક સારું પ્રસિદ્ધ ધામ બને એવી અમારી ગામજનોની આશા છે. સૌરાષ્ટ્રમાં હીરપરા પરિવારનું ચાર પાંચ જિલ્લાને થઈને એક મેજોરિટી હીરપરા પરિવાર જીવે છે અને હીરપરા પરિવારને વર્ષો પુરાણા ડોસા દાદાની અહીંયા સ્થાન અને બ્રહ્માણી માની કુળદેવીનું સ્થાન હોવાથી સમગ્ર ગુજરાતના તમામ હીરપરા પરિવારને હું હીરપુરા ગામ આપવા માટે અને હીરપુરામાં એક સારું ધામ બને એવી ગામજનો તરીકે એક આશા રાખી રહ્યા છે અમે.
આજે હીરપુરા મુકામે હીરપુરા સમાજ કાઠિયાવાડ અને હીરપુરા ગામ સંયુક્ત રીતે સુરાબાપાની તિથિ અને મા બ્રહ્માણીના હવનના કાર્યક્રમમાં સૌ ઉપસ્થિત રહ્યા. હીરપુરા સમાજ સાથે હીરપુરા ગામ પણ ખૂબ જ સહકારથી આ ધામનો વિકાસ થાય તે માટે ખભે ખભો મિલાવી અને કાર્ય કરી રહ્યા છે. અહીંયા આ ધામ પ્રતિષ્ઠિત બને એના માટે ઘણા બધા કાર્યો થયા છે. સામે શૌચાલય અને બાથરૂમની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. આ ઉપરાંત આગળ એક શેડ બનાવવાનું બધાનું એક સ્વપ્ન છે, એ માટે પણ આજે દાન એકત્રિત કરવા માટે બધાને જણાવ્યું. બધાએ ખૂબ ઉમળકાભેર દાન પણ લખાવ્યું છે અને આવનાર સમયમાં આ ધામ ખૂબ જ પ્રતિષ્ઠિત બને તે માટે હીરપુરા ગામ અને હીરપુરા સમાજની સાથે સૌ કટિબદ્ધ રીતે કાર્ય કરી રહ્યા છે.
આપણે અહીંયા બે હજાર ને અઢારથી અહીંયા આવીએ છીએ, ત્યારથી જ્યારથી આપણે અહીંયા કામ આવી આવવાનું ચાલુ કર્યું ત્યારથી અહીંયા કોઈ આ બ્લોક પણ કોઈ સુવિધા નથી, ટોયલેટની સુવિધા નથી. પણ ગામ લોકોના જે આપણે ધારાસભ્ય શ્રી રમણભાઈ પટેલ, સરપંચ શ્રી વિનુભાઈ પટેલ અને અરવિંદભાઈ પટેલ અને કમિટી ટોટલ બધા લોકોનો સાથ અને સહકાર, સમસ્ત ગામ પરિવાર અને અમે લોકો અહીંયા આવીએ તો બધાની વ્યવસ્થા કરવી અને આ જમણવાર આયોજન બધું બધામાં એ લોકો ખડે પગે ઊભા રહે. અને અમે તો અહીંયા એકલા તો કશું કરી શકવાના જ નથી. એ ગામનો સહકાર ના હોત તો આ આ કાર્ય આગળ પણ વધી શકે નહીં. અને આ ગામમાં એવી ભાઈચારો છે અમારા બધાના વચ્ચે કે અમે બધાના પર્સનલ બધા સંબંધો થઈ ગયા છે કે એકબીજાને ભાઈ ભાઈ તરીકે જ માનીએ છીએ બધા. અને આ કામ બધું બધાના એકબીજાના સાથથી જ સંપૂર્ણ થાય છે. ભવિષ્યમાં આ સ્થળને યાત્રાધામ તરીકે વિકાસવામાં આવે એ રીતે અમે બધા આગળ વધી રહ્યા છીએ. તો અહીંયા આવવા માટે, જંગલમાં આવવા માટે એક કાચો રસ્તો હતો, એ અત્યારે જબરદસ્ત સરસ આરસીસીનો રોડ બની ગયો છે. અને આપણા મંદિર સુધી હવે કોઈ પણ ગમે ત્યારે ગમે તે ગુજરાતમાંથી આવે તો એના માટે કોઈ પણ વસ્તુ તકલીફ પડે એવું છે નહીં. એને આ આ ધામ મોટામાં મોટું ધામ બને એવી અમારા અને હીરપુરા પરિવાર અને હીરપુરા ગામ હીરપુરા ગામ અને હીરપુરા પરિવારનો સાથે મળી અને આ આ મંદિરનો વિકાસ કરીશું.